દુનિયા પૂછે અરે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
આય પોણી વાળીને કંટાળ્યો. ના ના ના, દેખાતો નહીં શિખર કેટલા જો છોકરો હજી નહીં દેખાતો. હજી પોણી વાળી રવાયો. ના ના, આયો હોય તો આરો આ પાળીઓ બાળીઓ હરખી ના કરે. આયો નહીં હજી છોકરો, એ ખબર કેટલા જોશે ખબર જ નહીં પડતી. આ ડોહાન મજૂરી કરવામાં ઉનાળામાં મહિના ખબર છે.
બાપા, ઓ બાપા, શું કરો છો આકલ?
અલ્યા ઘેરથી હેડ્યો એટલે કઈ તો આવ્યો તો કે પેલું પોણી વાળવાનું છે ત્યાં આવજે.
પણ હું તો જોનમાં જ હતો, ભાઈ બંધી જોન જઈ હતી.
તો કે તારી માની જોઈનમાં જોતો અને આવું લગાવ્યું છે,
આ તો ચશ્મા છું, જોનમાં જ તો ચશ્મા જ પહેરવા, બૂટ બૂટ છે લગાવ્યા મોજડી.
આવું ના પહેરાય. અરે પેલો પાવડો લેજે, પાવડો લે, પાવડો લે, મજૂરી કરવાનું રાખ, નકર સોમાહામાં હું ખાય?
પણ આ લુગડો બદલી જાય, ગાડી ના આવું ના હોય તો.
એટલી ગળા પટીએ જશે પાવાનું.
પણ એક વાત કહું બાપા, બીજાની જોનમાં જઈ જઈને થાક્યો, હવે આપણી છે ને મેળ પર છે.
અલે કરીએ છીએ તારું હાકા કે શાંતિ રાખ.
શું કરીએ? પણ ગયડા મરી જશું તાને.
તાણે પેલો પાવડો લઈને આ દોમું વાળ દોમું
કોમ નહીં, કોમ નહીં કરવું પડશે કશું હોય કન.
હારું એ તો કરીએ છીએ, પણ પાવડો લે.
ઈ કન જોઈ હતી, ખાસી બધી હતી કન્યાઓ, ખાસી હતી તાને.
ઘણી બધી હતી ખાસી કરીએ કોખેડ. પેલું દોમું વાળ.
ના બાઈક લઈને નીકળશું આપણે બે.
અલ્યા ના જવાય, એમને ખબર પડે છે કોઈ ખોટો મેલ એમને જવાતું હશે કોકની સોડીઓ પહાણ.
કેમ ના જવાય? વાત કરવાની આપણે હગાની, તમારે કહેવાનું બાપો જઈને ઊભું રહ્યું કે મારા છોકરા હગું કરવું શકીએ.
એ તો મોરવાઈ મોય જોવ. એ તો મોરવાઈ જોવ, મોરવાઈ
તે હું શું મોરવાઈ,
તારે પહેણવાનું છે કે મોરવાઈ?
પણ હું જોઈ હતી ને
ગોડાને શી ખબર, મારે સીમ કરીને સમજાવો, ઓનો સીમ કરીને સમજાવો.
જુઓ પડી છું માથામાં લુગડો કાઢીને આવું.
લે સારો વાર છે નહીં કાઢો લે કે નવો લઈ આલ્યો.
ચાલશે આવો
ઓહો લે કે બેટા વાર કે ચારો વાર કે થાય શું તું લે લે.
પેલી બાજથી વાળવાનું કર
આ પેલું દોમું વાળ કે ત્યાં ભરાઈ જાય એટલે ઈ થાય પાણી.
ઓય કર ને હાલત કર દઉં.
ઓહો
પણ હું પેલું કીધું એ કરી આલજો મને.
અલ્યા કરી આલું છું ભાઈ, ચિંતા મને સ કરું છું, તું હું લે ટેન્શન લઉં છું જા.
ખાસી બધી જોઈ હતી, મને ગમી હતી. સારું.
વાજી તો નહીં
ના ના નહીં વાગ્યું, તમે જોઈ ગયા?
તાણે યાર આ નવો નવો લુગડો બગાડ્યો.
ના ના નહીં વાગ્યું. તમે લઈ આલો નહીં બીજો, હું પહેરવા જ્યું એટલે.
અસલ લઈ આલું છું મારે જેવો જફ્ફો.
પણ હું તારા જેવું ધોતું નહીં પહેરું, ધોતું નહીં પહેરું.
હા હારું હેડ ના પેટ હેડ.
ભાઈ હવે સસવા જતા રહ્યા પાછા બાપો. બાપા પાછા પેલા ઘેર હું લેવા જતા રહ્યા છું. મારે બીજું કશું નહીં, પેલી જોઈ ને હાલના વાળી હતી, એના હંગાત જ લગ્ન કરવા છું. મારા બાપા ગમે તે કરીને બાપો સમજી જશે મારે તો એવા શું થઈ જતા વા દેતી ના હોય તો. ના ના આવશે બેહવા દેતી કોઈ. આપણો વિડીયો બનાવે તો મને જોવા દેજે છે છે અસલ. હા કેવી નાસે છે આ જોરદાર. મને તો હારી ગમી જાય. પાછું મોરવાઈ કોણ થાય છે? મોરવાઈ તો મરશે હેડો ને. પણ બાપાને કોક કઈ તો સમજાવવા તો પડશે. હવે બાપુ આવું તારા પાછા. હા, વળી પાછું કોણ આવ્યું છે?
કેમ બેસી જોઈશું?
હા, પતી ગયું પેલું કર્યું તું.
કેમ બેસજો? પેલું નહીં, બીજો સારો હરખો કરવાનો.
બીજા કરવાના તો એ કઈ નહીં જતા તમે.
તાના તને પેણ સડી છે, બીજું કોઈ નહીં.
હા, સમજી જા હો બાપા, તમે સમજી જા કમ્પ્લીટ.
હું તમે પેણ સડી છે ને, શાંતિ રાખ, કરીએ છીએ.
પણ પેલો કે ના જતા કન
અરે કોક આબા દે કે મોય તો કરીએ છીએ સેટિંગ મારવાય બરવાય.
પણ મોરવાઈ હું જાતે જ થઈ જાઉં.
અલ્યા ના થવાય જાતે, હું કહેવાનું.
તમે બાપા સમજતા નહીં.
બે જણા વાતો કરી છે ત્યાં. હા, એટલે બે જણા બાપ બેટો હું કે વાતો શું કરો છો?
અરે આમ ખાબા આવો, ઘણા દાડે
અરે આવો, આવો
હા બાપા,
ભેગા થયા.
તો સારું છે, સારું છે ને?
હાવ હાવ શાંતિ.
હા
પજે પણ કે પજે
હા,
શું આઈડિયા?
આટલા બધી જાવ છો તમે ભાડ્યા છે
મારે લાવવાનું છે ને બૈરું.
ત્યાં ને?
હા, બાપાને વાત કરી.
બાપાને કહે તો સેટિંગ કરો
શાંતિ રાખો કે અલે શોખ બે ચાર સોળીઓ ભારીઓ કે મારે તો એને જ લાભ મોરવાય તમારે જેવો થાય તો મેળ આવે કે.
તે આપણે જોઈએ ને, આપણે મોરવા થઈ ગયા. હાડો નક્કી બક્કી કરી દઈએ.
હું ઘર બધું જોયું છે હેડો.
ઓળખો છો તે તો કાલ જતા ધોનમાં આજે આજે જતા
કાલે જ્યાં તા ને, આજે જ્યાં તા ને,
તે અત્યારે જવું
અત્યારે જઈએ. હેડો ટાઈમ લઈ નક્કી થઈ જાય તો કરી દઈએ.
તું વાળું છું પાણી
મારે નહીં જોવાનું, હું તમે શું જોયું છે?
તો પાવાનું.
એ તો પછી કાલ વાંચ્યું. આ ઉનાળો આવ્યો છે, મોહાનતા ખબર જ આ અમથાબાઈ વન
મજૂર કરી દે.
હા, યુવાને કોઠાએ સોપડા તો કરાવવા તો પડશે જ કમ.
કરવા જ પડું કે હેડ જો હાલ જ
બધા
તૈયાર કંકુના તૈયાર કરી હાડો.
બધા શારામ હંગાત કરી દે એટલે પોણી જાય.
હા,
લુગડો બીજો લઈ આલો છો કાલે ચાલશી.
સાલચી અસલ તું કંચેર દે કે
પેલી સોરી પર કે આ તો કોઈ જોવા જન્મ આવ્યો તો એનો છે લુગડો એને બહાર તો.
સાલચી બારે બાર જતા રહીએ.
હા,
ફોન બોન કરવો તો કરી દો તમે.
એ તો કરેલો જ છે.
કરેલો છે હારું લે હાલો તા
હા,
તમારે કોક છે કે આપણે જન્મ જતા?
આપણે જઈએ થોડું હગું છે ને કહે તો જક મારી દેવું આપણે.
જખ મારી દેજો ને.
હા, હાલો તાર.
હેલો તા હેલો
હા, આપણે મોહાનતા ખાવાના શું કીધું?
હા, મોહનદા ખાઈ લઈએ આપણે.
પાવડો પરી મેલું હોય કન.
ભલી મેલો અને
હે
હા, પડો મેં દે
પોણી તો
જો ફટોફટ તાન ફટોફટ હેડો,
આપણે જઈએ. હાલજો.
બધા સારા હું કડો પોણી ભરે એટલે પી જાય પોણી.
જલ્દી હેડો કે બાપો એ અવળા નવળા શું મારો આમ તોડાય પાછું બધું છું.
એટલે આડો લે, એ તો કાલ વાંચજો.
એ તો બધામ કરી પોણી જાય કા
હા તાન જલ્દી આમ થાબા હેડજો ફટોફટ.
હલો,
બાપાને ચાલ નહીં મેલતા હોય. હેડો આમ થાબા આમ થાબા આપણે મોહાનતા કેટલી જાતના રાખવાના?
હું કે
આપણે ત્રણ જાતના રાખવાના.
ત્રણ જાતના?
હા
બાપો
ગોડાન વાતી છો આવો તો શાંતિ રાખો કે
હું ગોડો છું, હું શું ગોડો છું? જતો રહ્યો પાછો ન કર.
શાંતિ રાખો. હજી સોરી જો નક્કી કરો. હું એમને યાર મો મો
હા, તે હેડો તે.
કંકુતરીઓ છે સપા
અલે આ શાંતિ રાખ, હેડ તો ખરો પેલા
જો તો હડો કરીએ છીએ તો
જલ્દી પાછ કોકને પૂછવું પડશે આયા ગમો.
જલ્દી પસાતે કે ચોકન તમે બેઠા હતા, પેલી બરફની લારી ચોકન ઊભી રહેતી, ખાતી હતી બરફ ખાતી
ઓહો,
ચોકમાં
ચોક. હાર હેડો આગળ
આ ભાઈને પૂછવું ના હોય તો
પૂછો.
પૂછી લો.
ભાઈ આપણે અમે આ જોનમાં આવ્યા તો એક સોરીઓ બેસી ગયું, ઘર જોયું છે?
હું શું જોયું છે એનું ઘર?
નહીં જોયું હોય તો
જો તમે જોઈ, જો તમે જો જોયું એ
આ કચોરીને કોઈ ખબર નહીં.
આગળ જઈએ, આગળ જઈએ.
આગળ પૂછી જરો.
હેલો વચન જીઓ વચન.
હા હા,
હા, બીજો ભાઈ બેઠો છે વચન,
ફોટો બોટો નતો પાડે પેલો?
ફોટો વિડીયો બનાવ્યો છે ને.
હા તો તો ખબર હશે. હેડો.
ઓહો
તમે બે પીતા હતા.
ભાઈ, આપણે ભાઈ જોન આવી હતી આજે કે ભાઈ સોરીઓ બેઠી હતી, ઘર જોયું છે?
હા,
ફોટો સમામય વિડીયો.
ફોટો વાતા તો કહું યાર.
અરે આ છોકરા જોજે, કોઈ અવળું ના થાય.
ઓ તો ઓળખું છું હું.
કોણ જા
આ ભુવાજી સોળી છે આ તો યાર.
બુવાજી સોરી
તાણ
શું કરશું બાપા?
ભુવાજીની સોળી હોય તો કોમકાજ કાઠું છે યાર.
ભુવાજી તો કાઠું છે કોમ ભાઈ, જઈને પૂછવું પડે.
તમારું કામ હતું પણ
તારે યાર કોક છોકરો કે છે મને ગમી છે,
મને ગમતી હતી રે, હગું કરવું છે મારે, પહેરવાનું છે ને હંગાતી.
પહેરવા છે
ઓહો,
કુંવારી છે પૈણાઈ છે, હગું કર્યું છે?
કુંવારી છે. હગું બગું કોઈ નહીં કર્યું.
હાલનો પહેરેલો હતો, હાલનો. હા,
નહીં કર્યું તો હાલો તો પહેર્યો જ ના હોય.
ના,
તો લગનમાં પહેરું ના કોઈ?
ઓહો
તું અધરો છું, તું અધરો છું તું બસ ચશ્મા પહેર્યા છે ને, બસ તાની હાલો પહેરો.
હા, હું વાંધો નહીં, આ તો ફેશન છે. હમ તો વાંધો નહીં,
હાર હેડો, તે શું મળશે ભુવાજી?
હળો, હમણાં આવશું, એકના જ આવશી.
હું
વૈકણ જ આવશે?
ઓહો, જબ્બર લાગો છો.
હું હીરો લાગુ છું ને ભાઈ.
હા તે તને બે હો તને વૈકણ જ આવશે.
બોજી બોજી ઠોકું ને હોય એકના આવશી.
હા તે હા દર્શન કરીએ.
કર લ્યો.
હેલો ભાઈ,
હા, કોઈ સારું થાય
હલો હેડજો, હેલો.
અમથાબા બુટ બુટ કાઢો તા.
તમે મોરવાઈ થશો બાપા?
હાવ કમિશન થા,
હા
આ મોરવાઈ થશી.
બોલાવો કે યોને ના હોય તો પેલું કરીએ પછા.
ઓય આવો તમે, વૈકણ આવો.
કમિશન થા પણ
હનુ
કમિશન
કયો કમિશનર
અમથાબા હા
કરો.
આમ સાબા
હા બોલો.
કંકુત્રી સપા આવશે ને તમે હંગારી
ઓહો વાહ, આપણે આવશું.
પેલા મહેમાન ને બોલાવો કે અમગ
આપણે ઘેર જ મશીન છે, ગેસ આપી દો.
આમાં આવો કે
હું
મહેમાન આમાં આવો,
આઈએ
મહેમાન આવો આમાં
બોલો.
બેહો.
આ બુવાજી સોરી હતી તો અમે પૂછ્યું તો એ માનતા નતા.
હું શું છે, મને ખબર હતી તો છોડીની.
ફોટો બતાવે તાને ખબર પડી.
એ તો ફોટો મને બતાવવો પડે તમારે.
તે હોય તો અમે તો આ ભાઈ ઓળખું છું બરોબર, તે ના હોય તો ઓયની રીતના તમે મોરવાઈ બનો ને ત્યાંની રીતના અમારા અમથો બા બનું.
હા તો એમ કરો, વાત તો કરો પેલા.
તમે કહેજો કે માણસ વ્યવસ્થિત શું છોકરું એ વ્યવસ્થિત, કોઈ વ્યસન બેસન નહીં કરતું.
તબેલામાં ફોન ભરું છું હું.
એવું છે?
ધાક તારી
કેમ
હગું એ હારું જોવા આ શું કે છે, આ તો પેલા જ ના પાડજે.
એ તો કે, પણ હું કઉ છું તબેલો ઘરનો છે.
કેમ હું તબેલામાં ચોર નહીં ભરતો?
હા તો તમારો ઘરનો છે ને, પણ
બોલાવ કહેતા હોય
આજે બોલાવો અને
ઘરનો નહીં, પગાર આલું છું મને.
પગાર હાલે છે એ કશો વાંધો નહીં, નોકરી કરો છો કે?
હા,
કઈ વાત બાત કરી લેજે, બસ હું આવું
એ નોકરી કહેવાય
હા
હા
ભાઈ.
મોકલી દઉં બરાબર. ઘેર કામ છે મારે, મંદિર જ એકણ જ મોકલું.
હા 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 કેતા હોય મેં બેસીએ.
હા
હા, અને હંગાત આવજો. હા,
હું હંગાત તો વાત થાય થોડી મારે.
આવજો કે કેજો કે અરે અમારે કે
વાંધો નહીં, તમે નહીં આવો તો વાંધો નહીં.
હા
ભાઈ બનશું ને અમારે હગાનું એ હગું છે, તારે એટલે કે હગું કરો. બે શબ્દ મારજો કે
એ તો હું કહીને જ મોકલું બધું કે બસ હું આવું શાંતિથી.
એ
હોત પછી તો મને આલે છીએ.
હા હા રેડો.
મા બૈરું હશે કેમ ઘેર? હું આવું.
અલ્યા
બંધ થાકા
અરે ભાઈ હા તો બહેરું તો
તમે બંધ કરો કે
બંધ
લાવી
લઈને આવ્યા છો?
થાકા છો તારે બૈરું તો બંધ થાકા, વધારાનું લપ લપ ના કરે નકર હમણાં
છે પાછા. હા તો
હા બહેરા વગર એ ખોટું હમણાં.
રહી જઈએ.
હા હા, જલ્દી આવો બોલાય.
ઓહો
હા છીએ તો મંદિર દીવાબત્તી કરવા.
તોય દેખાય છે? હું જોઉં
અલે આ કોક કરશે ને યાર હો.
ઉપર દે બેડ બીજે.
તોય નહીં દેખાતું બાબા, નહીં દેખાતું.
તો જઈને મંદિરે જઈને દીવાબત્તી કરું, દીવાબત્તી કરીને માતાજીની પ્રાર્થના કરું કે મારી છોડીનું હગું સારી જગ્યાએ થાય અને વગણ મોરવઈએ હગું કરવું છે. વગણ મોરવઈએ એ માતાજી જો કી ને એ કરી દેવું છે, કોઈનું મોઢું જોવા જવું નહીં.
હેતરમાં હસી હમણાં જલ્દી ભેગા થાય. હા તો પૈસાનું કામ થઈ જાય છે ને હગું થાય ને મોહનથાળ ખાવાય થાય, બધું ફ્રીમાં કામ થાય એવું લાગે છે. હા ભુ હા ભુવાજી શું આઈડિયા છો?
હા હા મંદિરે જવું ભાઈ, મંદિરે જવું, દીવાબત્તી કરું.
મંદિર છો? એક વાત હતી, કોઈક મહેમાન આવ્યા છે કે ત્યાં સોળી પૂછતા મંદિર બેઠા છે.
બોલો બોલો. ચોકન મંદિરે બેઠા છે તે હેડો જઈએ મંદિર જોઈએ.
ઓહો હાલો પણ
માતાજીને હાલ કહેતો કહેતો જ આવતો હતો તો છોડીનું હગું કરવું છે, સારી જગ્યાએ માતાજી જો કરાવી ગણ
એવું છે? હું એ બેઠો ત્યાં આવીને પૂછતા હતા, પણ તમારા સોળી ફોટો હતા.
એવું છે એમ?
હું કહું તો ભુવાજીની સોળી છે.
બરાબર. હા તે જઈએ હેડો મંદિરે, વાત બાત છોડી બોડી ગમે તો કઈ નાખીએ વળી.
હાલો ક્યાંથી?
તો
હું મા બૈરાન જોવા ગયો તો કીધું સોય દેખાય તો
ચોકન લગ્ન કરો તમારો વળી
લગને સોરી છે, ગોમની જોઈ.
બંધ થાકા બંધ થાકા
ચોકન છે
આ ભુવાજીની સોરી છે.
બાપો છે ના બંધ થાકા.
અરે બાપો છે લે એવાના.
ભુવાજીને છોડી.
હા બંધ થાકા હું તો હું કરું છું, આખો શાંતિ રાખો.
હોવે એનો બાપો છે.
બોલો તબિયત પાણી કેવી છે કયો?
તબિયત પોણી તો સારી છે, પણ ઘેરથી નીકળ્યો તો મેં કીધું માતાજીની અગરબત્તી દીવાબત્તી કરતા હોઉં અને કાં જઈને માતાજીની પ્રાર્થના કરું કે મારી છોડીનું હગું સારી જગ્યાએ થઈ જાય.
હમ હમ હમ
વગણ મોરવાઈએ હગું કરવાનું છે.
એ આપ એવું જ કરવું છે તાણ.
હા
આ ભાઈ મારો કાળો છોકરો છે, તે ઘેર બે ચાર ભેંસો શું તે
બરાબર. હા હા હા
આના આમ તો બા, આમ તો બા લે
તે હું છે કયો?
બસ. હા તે છોડી છોકરાને ભેગા કરીએ, ગમે તો વળી કઈ નાખીએ,
હા તે બોલાવો તમે છોડીને હેડો.
માં બૈરું છે ઘેર.
ઘેર જ બોલાવીએ.
અરે બંધ તો કઈ આ
બંધ થાક ભાઈ, શાંતિ રાખ.
તે બોલાવો ના હોય તો હેળો કરો ફોન
બોલાવીએ હેડો તે. હા તો બોલાવીએ. ફોન કરું, ફોને પાછો ઘેર મેકીને આવ્યો છું, જવું પડશે,
ફોન છે ને પાછળ ફોન
નંબર.
ઘેર જવું પડશે. નંબર નંબર તો મોઢા રહેતા નહીં મારા, તેમાં ઘેર જવું પડશે, બોલાવું.
હા હા
અને કે હોય તો ઘેર જ જઈએ આપણે બધા.
ના ના તે તાર
પણ આપણે હગું કમ્પ્લીટ જો હો.
તઈ તાર સોલી છોકરાને બોલાવો, પછી તમે અમારા ઘેર આવો, પછી અમે તમારા ઘેર આવીએ. સોલી છોકરાને પાક્કું થાય તો પેલું કરીએ. તમે
મન તો ગમે છે પણ
આ હોય કણ આ જોઈનમાં આવ્યો તો હવારે
તમને
જોઈનમાં હવારે જોઈનમાં
જોવાને આવ્યો તે.
ઓવો હોય બરફ ખાતી પેલી ચોકમાં, તે કે મને તો એરિયા જ ગમી જાય છે. તે પેલા ભાઈને પૂછ્યું, તે ભાઈ કે હું ઓળખતો નહીં, પછી વિડીયો બનાવ્યો તો તે બીજા ભાઈ હતા તેવાને કીધું કે આ તો બુવાજીની સોળી છે, તમે પાછા મળ્યા.
હા એવું છે એમ.
તે જતા હો ઘેર ને અમે બેસીએ, બરોબર?
હા તે હું ઘેર જતા હોઉં, તમે બેહો, અને એવું હોય તો છોડીને લેતા આવીએ.
હા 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 લેતા હેડો.
અને ગમે તો તમારું ઘર જોઈ લે અને અમારું ઘર જોઈ લે.
માં ફોટો માં ફોટો લઈ જાઓ લઈ જાઓ.
હા
તમારું જમી બમી બધું બતાવી દો.
હા હા રૂબુ રૂ
તમે અમે સારું છે ને, છોકરો સારો છે ને,
એટલે ના ના
હું તો
ઘેર બધું
યાર,
તાબેલામ
મોટું છે.
છોડીને આપો તો
સોન ભરું છું.
બંધ થાકા
બધું વાત
ના ભાઈ યાર, દસલ મસ્ત છે.
તો હા હેડો.
એટલું જ છે આપણું તો. કે સોળી ગમે તો નાખો પણ સારી જગ્યાએ નાખવી.
હવે આપણે બે લેતા આવીએ.
બેકા તારા ના જવાય ભાઈ, શાંતિ રાખ. એટલે આમ થપા કોક કેજો.
લ્યો તમે બેહો,
અરે યાર બેહો કે યાર, હું
હા હારું હેડો.
હું આવું ઘેર જઈને, બરાબર?
હા
અને આબુ હોય તો હેડો.
ના ના જતા પછી કરીએ.
હા તે બેહો તાણ, હું આવું હો.
હા હા હા. એ કાળું તારે જો ત્યો ના બોલવાનું હોય, આ તો ખોંજી પેટે હગું કરવાનું હોય.
હું આવું તાણ.
અને કે છે હું સોણ ભરું છું, આમ થાપા શીખવાડો કોક શીખવાડો.
માં માર હારો હતા રે એવું છે
હોય એની વાત ખોલવાની હોય. વાહ વાહ, એ વાત નહીં ખોલવાની તબેલાની કે હું સોણ ભરું છું એવું.
નહીં કહું તે
આપણે એમ જ કહેવાનું કે બોર છે, ખેતી છે, કરીએ છીએ અમે.
હું તો હારી નોકરી કરું છું બસ.
બસ બસ એવું જ કહેવાનું.
મંદિરે મહેમાન આવીને બેઠા છે તે ઘેર જાઉં ને છોડીને લઈને જવું કણ.
બાપો એ શીખર કેટલા શું મંદિર, મને તો જવા દે ઓટો મારવા.
એટલે છોડી ક્યાં હેડી તું
હું એટલે મંદિરે જ આવતી હતી.
મંદિરે? હેડ તાર મંદિરે કોમ છે તારું, મહેમાન આવ્યો છે.
ઓહો, મહેમાન આવું ચમ મારા માટે?
ઓહો હગું જોવા તારું, તારા માટે હગું જોવા આવ્યા છે.
હારું એનો બાપા, અરે મહેમાન છું
ઓહો આ બેઠા હેરા મહેમાન છે.
એવું.
ઓહો
બાપા બાપા
આયા છોકરા. હા
આ છે જો
આરે જ હતી,
અરે
મહેમાન.
આરે જ
આવો બેહો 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 એટલા.
બેહો. આ રહી છોડી જો હગા.
હા એ તો બરોબર છે, પણ મારે ચો રાખવાની છે, છોકરાને ગમે ખરું.
હા તે બેહો ના જોવા મોકલ લે.
હા તે બીજી હતી
આરે જ હતી બાપા, આરે જ હાલ્લો હતો.
તું તો તે ના હોય તો ખોંજી વાત બાત કરવા મોકલ લે.
હા તે ખોંજી વાત કરી લ્યો, તમારા બેહોન એકબીજા બેહ તો
જો ભાઈ.
હું તને ગમું છું,
હા
પાકું વળી. બીજું તો હું
હું તને ગમું છું.
પાછળ પાછળ
ઓહો, તમે તો મને મસ્ત ગમો છો.
પાછળ પાછળ.
પેલી બાજુ જો અને
હા ના હોય
આમાં કેવું હોય ખબર છે મહેમાન? હવે સોળી અને છોકરાનો ગમે એ ખરું.
હા
આપણી જોઈને જઈ તે ગાલોમાં જઈ હતી અને આપો સો ડોચ્યો જોતા હતા, એ મા બાપ જે કરીને આવ્યું એ ખરું.
ગાલ્લામાં જઈ. સાચી વાત.
હવે સોળી છોકરાને ગમે ખરું.
હા એટલે યોન આપસમાં બેવાન ગમી જાય એટલે પૂરું.
હા
તું તો બકા હું તને હવારે આજ જોનમાં આવ્યો ને ત્યારથી મને તું ગમી જઈ હતી.
એવું?
ઓહો મને તો તું મસ્ત ગમું. હું તો મારા બાપાને વાત કરી દીધી. હું કહું બાપા મને ગમે સારી.
હા, તે સારું કર્યું તાર તમે.
બે હવે કે બે
હા, બેહી લ્યો.
એ શું લાગુ છું હું
તમે તો મસ્ત લાગો છો.
એવું? અને હું કહેતો હતો, હું જોનમાં આવ્યો તો મને જોયો હતો?
ના, હું તમને નતા જોયા.
હું તને જોઈ હતી તાન, તું બરફ નથી ખાતી પેલા?
ઓ બરફ તો ખાધો તો મુઈ, મને તો મસ્ત ભાવ બરફ.
હમ તાને જ હું જોઈ હતી તાન તને.
એ તમે શું કામ કરો?
હું તો તબેલામાં સોણ ભરું છું જો.
ફોન મારો તમારો તબેલો?
ના ના આપણે પગાર આપું છું મને તો.
પગાર? હું તો કહું તો તમારા ઘરનો તબેલો છે.
ના ના બકા મારા ઘરનો નહીં તબેલો.
એવું છે? એ બીજું કેવું ચાલે તમારે?
બસ શાંતિ ચાલે છે. હું તો મારા બાપાને વાત કરી, મેં કીધું કે હું તો ઝોનમાં જતો ને તે મને તો એક છોરી મસ્ત ગમી જાય.
એવું?
ઓહો તે હું કમ્પ્લીટ અસલ ગમું છું ને
ઓહો, તમે તો મને મસ્ત ગામો છો. હું આવતી હતી તારે મંદિરે બે હતા ત્યારથી જ મને તો તમે ગમવા મંદિર.
તે હેડો તમે બાપાને વાત કરીએ
હેડો તાર હાલ જ જઈએ.
તે પછી તાત્કાલિક લગ્ન કરશું આપણે તો. હા હા સાચું તાન
હેડો.
શું લાગુ છું આમ હું?
તમે મસ્ત લાગો છો ને. બૂટ કાઢી નાખે તમે તો.
તાને બૂટ તો ગાઢી નાખ્યા કરે તાને બીજું તો થોડા પહેરા પહેરા રાખવાના હોય. હું બાપાને વાત કરી દઉં, કીધું મસ્ત ગમે તો બેવાન ગમે છે કીધું.
સારું વાત કરો, હેડો.
એ કાળું હોય બેટા બે
ગમે બેટા,
હા
ગમે બેટા,
ઓહો બાપા, મને તો ગમ્યું છે.
ગમે છે ને?
ઓહો, હું ઘેર જાઉં છું ને મારે તો હાલ હાલ મુહૂર્ત કઢાવો, મારે તો હાલ લગ્ન કરવા.
હા હાલ ને હાલ.
ઓહો
હા તે કોક કરીએ હેડો તાણે. ગમ્યું છે ને તને?
ઓહો મન બે બેવાન ગમી છે.
વે ભાઈ ઓ આને તો હું કર્યું કે હાલ ના હાલ હોય તો પહેરવાની
હાલ હાલ મુહૂર્ત ઘટાવજો.
તો તો હાલ ને હાલ કર્યું છે.
ઉતાવળ.
કયો હજી તો કેટલું બધું કંકોત્રી સફાઈ પડે, મુહૂર્ત કઢાવવું પડે,
હા
હું હાલતા હું કામ કૂતર્યો બધા.
તો પછી થાય. હાલ કઢાયા વગર હાલ લેવ છો?
અલ્યા કાળું બેટા બેસી હોય બે.
જા બેટા, તારે જવું હોય તો ઘેર વાત કરીને આવું હું.
હજી તો
હો.
હારું.
બોમન લાવવો પડશે અને મુહૂર્ત મુહૂર્ત કઢાવવું પડશે. એમને તારીખ લઈએ તાના પેલું તમે હાલ ના હાલ સો ઉતાવળ કરો છો?
તે લાવીએ આપણે બોમણ.
તાને
આ તે હવે ઘેર જઈ તાણા આપણે બે ચાર જણા પેલા માણસો જોવું, ઈવાના જોવું.
ઘેર જઈએ, શાંતિથી વાત કરીએ.
લેવડો તાણ
પણ હાલ પણ હું તો
પછી હાલ બધું થશે, મુહૂર્ત કઢાવા દો.
પહેરવાની ઓલે હું ને
મુહૂર્ત કઢાઈને પછી બધું કરીએ આગળ.
તે હું કંકુતરો એટલી ઘર સપાઈ દઉં.
તારીખ લીધા વગર
તારીખ લીધા વગર.
એ મંટુ પકડ.
મંડપ નું કેવું પડશે. હા,
ચાલ રાખી દે આપણા બત્રીસ તારીખ.
સવારે આઈએ હાલો ને આવો તમે ભાઈ.
હા સારું, જય માતાજી.
લ્યો તાન, જય માતાજી, આવજો.
માર તો એક રહેવાનું કે
બરોબર ના હે તારે આવવાનું તારે હેડ
કેમ?
તે રવા દો, એક રહવું હોય તો અમારા ભેંસો સુધી સોણ પડશે.
હું માં બૈરામ પાસે રહું.
વાસ તારે બહેરા પણ ચો રવાનું છે તારે?
કેમ?
તારે હેડ જે પેલું પોણી નિવાળવાનું હેડ.
હું જાઉં માં બૈરા પાસે. નહીં બાપા, મારે નહીં આપવું.
અલે હેડ કઈ યાર, પણ એ કી હેડ જો પોતા પેલા.
પણ હું તો મારા બૈરામ પાસે રહું છું. ભાઈ હું બાપા નહીં આવું.
અલે પેલું પોણી વાળવાનું છે.
કેમ?
હું મારા બૈરા પાસે રહું છું. પણ પણ પાણી વાળો આવ્યો હું.
અલે હેડ કર તો ન પૈણાવ એ તો હેડ હેડ
બાપા તમે મને હોય જવા નહીં દેતા બૈરા પાસે.
અરે આમાં કે તારા મિત્રોને કોક કહી દે પેલા.
જે કહેવાનું હોય
તાને
તો જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને મારા જેવી ઉતાવળ ના કરતા ને મરી જશો. બાપા હું જાઉં છું તાર મારા બૈરામ પાસે.
જા
હા, શું કહું છું પાછું.
ચોક હગું જોવા જો તો આવું ના કરતા, કાળું જેવું
જા.
ઓવા શાંતિથી પણ જો.
શાંતિથી પૈણજો, આવું આના જેવી ઉતાવળ ના કરતા.